સંતોની આ પ્રભાતની અનુભૂતિ સાંજે સંસારીની પણ બની રહી. આ સમયે ભારત હોલમાં ધામધૂમથી ઉત્સવ સભા ચાલી રહેલી. તેમાં કીર્તન, પ્રવચન અને એક પછી એક આરતીના અર્ઘ્ય દ્વારા સૌ અક્ષર બ્રહ્મને વધાવી રહેલા. બાળકો, યુવકો, હરિભક્તો, સંતો એમ વારાફરતી સૌ આરતી ઉતારવાનો લાભ લેતા હતા. તે ક્રમમાં રાત્રે 10:50 સ્વામીશ્રી પણ છેલ્લી આરતી ઉતારવા માટે મૂર્તિ સમક્ષ પધાર્યા. વાજિંત્રોના નાદ સાથે જય સદગુરુ સ્વામી શબ્દો ગુંજવા લાગ્યા. સ્વામીશ્રીના હાથમાં ઘૂમતી આરતી સાથે સૌના તન મન પણ ડોલી રહ્યા. પરંતુ સ્વામીશ્રીની પાછળ છેક ભીતે અઢેલીને ઉભેલા રમણલાલ જોશીનું મન ખિન્ન ભિન્ન થઈ ગયેલું. ચોથી આરતી ઉતારવા માટે જાહેર થયેલા 15 મોટેરા હરિભક્તોના નામની જાહેરાતમાં તેઓનું નામ ન આવતા આ મુમુક્ષુનું દિલ તૂટી ગયેલું. ચારે બાજુ આરતીનો પ્રકાશ લહેરાઈ રહેલો, પણ આ ભૂદેવ ઘોર અંધકારમાં ડૂબી ગયેલા. પરંતુ અડધી આરતી પૂરી થઈ ત્યાં તે ચમક્યા. સ્વામીશ્રી ચાલી આરતીએ પાછો વળીને જોતા તેઓને બોલાવી રહ્યા. પહેલા તો તેઓ માની જ ન શક્યા કે સ્વામીશ્રીનો ઈશારો મારા તરફ છે, પણ આજુબાજુ બેઠેલા તેઓને ઢંઢોળ્યો એટલે તેઓ સભા વીંધતા સ્વામીશ્રી પાસે જઈ પહોંચ્યા. તેઓ આવ્યા કે તરત જ સ્વામીશ્રી બોલ્યા, લ્યો અમારી ભેગા આરતી ઉતારો, કહી તેઓને આરતી આપી. આ જોતા જ રમણલાલનું રોમ રોમ ધ્રુજી ગયું. સ્વામીશ્રીની દિવ્યતામાં તેઓનું મન રમણ કરવા લાગ્યું. આ બાજુ પંક્તિઓ ગુંજી રહેલી, આ અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી. સ્વામીશ્રીએ પોતાના અંતર્યામીપણાનું ઐશ્વર્ય પ્રસિદ્ધિ રડવા નહીં, પણ એક જીવ ભગવાનના માર્ગેથી પડી ન જાય તે માટે આજે વાપરી જાણ્યું. આરતી બાદ સૌને તેઓના સ્થાને જ દૂધ પૌવાનો પ્રસાદ વહેંચાયો. સ્વામીશ્રી પણ સભાસન પર વિરાજીને સૌ સાથે તે પ્રસાદ અંગીકાર કર્યો. આમ બ્રહ્મ કિલોલ સાથે ઉત્સવ પૂરો કરીને તેઓ આરામમાં પધાર્યા ત્યારે હજી પણ વાતાવરણમાં શબ્દો પડઘાતા હતા. મારે ઉમંગ અંગન માયરે સ્વામી મળવાથી. આજ અનુભવ તારીખ 31 ઓક્ટોબરના રોજ ડરબનથી અનુક્રમે 29 કિમી અને 78 કિમી દૂર આવેલા વેરુલમ અને સ્ટેન્જરના ભાવિકો કરી રહ્યા. એ દિવસે સ્વામીશ્રી પધરામણીઓ કરતા કરતા આટલે દૂર સુધી પહોંચી ગયેલા. વેરુલમના ગોપાલાલ મંદિરમાં પ્રતિષ્ઠિત કરવામાં આવેલી અક્ષર પુરુષોત્તમ મહારાજની પટ પ્રતિમાના દર્શને પણ તેઓ પધારેલા. ત્યાંથી સ્ટેન્જરમાં પધરામણીઓ કરીને અહીંના વેદ ધર્મ સભા હોલમાં આયોજિત સભામાં લાભ આપેલો. ડરબનમાં કાર્યરત વિક્ટોરિયા સ્ટ્રીટ મહિલા મંડળમાં નિયમિતપણે બાળ સભા યોજતી સભા સંચાલક મહિલાઓને ઈચ્છા થયેલી કે સૌ બાળકોને સ્વામીશ્રીના આશીર્વાદ મળે. આ જાણ સ્વામીશ્રીને હરિભક્તો દ્વારા કરવામાં આવી ત્યારે તેઓ 1 નવેમ્બરની સવારે એ બાળ સભામાં જઈ પહોંચ્યા. પ્રેમ નેમનું સુંદર સંતુલન જાળવી સ્વામીશ્રી સૌને પોષણ આપતા.
આ જ હેતુસર તારીખ 2 નવેમ્બરની સાંજે તેઓ લા મર્સી દરિયા કિનારે પધાર્યા. તેઓ અહીં પહોંચ્યા ત્યારે ઓટ શરૂ થઈ ગઈ હતી અને કિનારે પાણીનું ખેંચાણ વધારે હતું. વળી કિનારા ઢાળાવવાળો હતો, તેથી સ્વામીશ્રીનો હાથ સંતોએ પકડી રાખ્યો. તે રીતે પ્રથમ તેઓએ ઠાકોરજીને સ્નાન કરાવ્યું. ત્યારબાદ દેશ પ્રદેશના સંતો ભક્તોને યાદ કરી પોતાના શિરે જળ ચડાવ્યું. પવન જોરદાર ફૂંકાતો હતો અને પાણી સાથે ધૂળ પણ ઘણી આવતી હતી. છતાં શ્રદ્ધાપૂર્વક સ્વામીશ્રી સૌને યાદ કરી સ્નાન કરતા રહ્યા. તેઓને મજા મોજાની નહોતી, પણ સ્મૃતિની હતી. દરિયા સ્નાન બાદ સ્વામીશ્રી સ્વચ્છ જળથી સ્નાન કરી ભારત હોલની સભામાં યોજાયેલા કીર્તન ભક્તિના કાર્યક્રમમાં પધાર્યા. અત્રે ભજનની રાત જેવી બીજી કોઈ રાત નથી ની જેમ ભજનોની રમઝટ બોલી રહી. સ્થાનિક ભજનીકોએ તેઓના સુરીલા કંઠે કીર્તનો ગાઈને સૌને સુરસ સમાધિમાં મૂકી દીધા. ત્યારબાદ 3 મિનિટમાં આશીર્વાદ આપી અહીંથી રાત્રે 11 વાગે નીકળેલા સ્વામીશ્રી ચેષ્ટાગાન કરતા ઉતારે પાછા ફરી રહેલા. આહનિક પૂરું થતાં જ તેઓએ દેવચરણદાસ સ્વામીને અચાનક પૂછ્યું, ઠાકોરજીને દરિયા સ્નાન પછી સ્વચ્છ પાણીથી નવડાવ્યા હતા? ના. તો ઉતારે જઈ ઠાકોરજીને જગાડજો અને ચોખ્ખા પાણીથી સ્નાન કરાવી પોઢાડજો. ભૂલ થઈ છે તો 5 દંડવત કરી લેજો. સ્વામીશ્રીના આ શબ્દોમાં દુઃખ હતું. દરિયાના પાણીથી ચીકણા થયેલા શરીર સાથે સુવાનું ઠાકોરજીને કેવી રીતે ફાવે? હરિકૃષ્ણ મહારાજને કનગડતી આ તકલીફ જાણે તેઓ પોતે અનુભવી રહ્યા હોય એ રીતે તેઓનું આ સૂચન આવેલું. ભગવાન સાથે અખંડ એકતા અને મૂર્તિ વિશે પાષાણ પિત્તળનો નહીં પણ પ્રત્યક્ષપણાનો ભાવ હોય તો જ આવું સૂચે.